સુરતના ડિંડોલી વિસ્તારમાં મારામારીની ઘટના સામે આવી ઇમ્પોરિયા બિઝનેસ હબમાં રાધે લેબોરેટરી નામની દુકાનમાં બની આ ઘટના કલસરિયા અશ્વિન નામક વ્યક્તિને ઢોર માર મારવામાં આવ્યો દિનેશ હરિયા નામના વ્યક્તિએ અશ્વિનના પિતાને વ્યાજથી પૈસા આપ્યા હતા જે પૈસા માગવાના બહાને અશ્વિનને ઘણીવાર ટોર્ચર કરવામાં આવતું હતું ગઈકાલના રોજ તેમની લેબમાં આવી દિનેશ હડિયાએ તેમના પર માર મારવાનું શરૂ કર્યું હતું તીક્ષ્ણ હથિયાર વડે અશ્વિન પર હુમલો કરતાં માથાના ભાગે ગંભીર ઈજા થઈ આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી છે કલસરિયા અશ્વિનને માથાના ભાગે ગંભીર ઈજા થતાં સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડાયા ડિંડોલી પોલીસ દ્વારા હાલ આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે મારું નામ કલસરિયા અશ્વિન વજુભાઈ છે ગઈકાલે તારીખ 3 ના રોજ હડિયા દિનેશ બાલુભાઈ નામનો શખ્સ મારી લેપ પર આવેલો હતો જેના પાસેથી મારા પપ્પાએ છ લાખ રૂપિયા લેલો છે એને ટાઈમ ટુ ટાઈમ વ્યાજ તો આપતા જ હતા અમે તો એ અવરનવર અમારે ઉપર કોલ કરીને યા તો લેપ પર આવીને ધાક ધમકી આપતો જ હતો તો ગઈકાલે સવારે સાડે દસની આસપાસ એ આવ્યો ને દેક મને બહાર બોલાવ્યો તો બાર બોલ મને સીધી ગાળ આપી મેં એને ગા આપતા ગા આપવાની ના પાડી તો એ ડાયરેક મારા ઉપર કોઈ તીક્ષ્ણ હથિયાર વડે મારા ઉપર હુમલો કરી દીધો જેના લીધે મને માથામાં ઈજા થઈ હાથમાં ઈજા થઈ છે તો પછી હું મારી બાજુમાં હોસ્પિટલ છે લોટસ હોસ્પિટલ ત્યાં મેં ડાયરેક્ટ સારવાર લીધી ત્યાં સારવાર લીધા પછી થોડુંક વધારે તબિયત બગડતા મને સિવિલમાં રેફર કરવામાં આવ્યો છે એ છે અડિયા દિનેશ બલુભાઈ જે અવરનવરી ડ્રિંક કરી જાય છે

હા મેં પોલીસ કેચ કરેલો જ છે અત્યારે કાર્યવાહી ચાલુ છે અત્યારે હાલમાં